ધંધુકા ઓવરબ્રિજની એક સાઈડ ટ્રાફિક સમસ્યાથી પરેશાન થતા લોકોએ વાહન ચલાવીને નવનિર્માણ ઓવરબ્રિજના શ્રી ગણેશ કર્યા. ધંધુકા ઓવરબ્રિજ અંદાજે સાહીઠ કરોડના ખર્ચે આખો ઓવરબ્રિજ નવનિર્માણ પામશે. ત્યારે નવનિર્માણ ધંધુકા ઓવરબ્રિજને એક સાઈડ વાહન ચાલકોએ નેતાઓ કે અધિકારીઓના ઉદ્ઘાટનની રાહ જોયા વગર જ વાહન ચલાવીને જાતે જ ઉદ્ઘાટન કરી નાખ્યું. ત્યારે બગોદરાથી બોટાદ, ભાવનગર અને સૌરાષ્ટ્ર તરફ જવા માટે મહત્વના રોડ ઉપરાંત ધંધુકા પાસે અંદાજિત ચાર હજાર ત્રણસો ને નેવ્યાસી પોઈન્ટ અડતાલીસ લાખના ખર્ચે ઓવરબ્રિજ બનાવવાનું કામ મંજૂર થતાં હજારો વાહન ચાલકોએ રેલવે ફાટક બંધ થાય ત્યારે સર્જાતા ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળવાની હતી, જે આશાઓ બંધાઈ હતી. ત્યારે આ પુલનું કામ બે હજાર સત્તરમાં શરૂ થયું હતું, ત્યારે હજુ પણ પુલનું કામ એક તરફ પૂર્ણ થતાં સોળ મેના રોજ બપોરે બાર કલાકે વાહન ચાલકોએ ખુલ્લો મૂક્યો હતો, જેને લઈને ટ્રાફિક સમસ્યા હળવી બની હતી. ત્યારે આ ફાટક ઉપરથી અંદાજે દરરોજના વીસ હજારથી વધુ વાહનો પસાર થતા હોય છે. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.